ગુરુ સંતનો
ચા વાળા ચાલુ થઈ ગયા ભાઈ, કળ કરો કે.
જગ્યા ભૌમ કી જય. રામદેવ ભગવાન કી જય. ગુરુર બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુર સાક્ષાત પરબ્રહ્મ હૈ, તસ્મૈ શ્રી ગુરુવે નમો.
આરે વજન વાળો વધારે.
ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદમ, મંત્ર મૂલમ બને સદગુરુ વાક્યમ, તો મોક્ષ મૂલમ ગુરુ કૃપા. નામ સરીખો જગમાં કોઈ નહીં, જપ તપ તીરથ ને જો નામે જેસલ જેવાના પાતક છૂટી જાય અને નામે નાશ કોરોના જેવો મહારો. બોલો સદગુરુ ભગવાન કી જય હો, જય હો. આજની આ પાવન ભૂમિ રસાણા ગામની ધર્મ ધરતી ઉપર ભક્તરાજ અજમલદાસજીએ સમસ્ત એમનો ગારિયા પરિવાર મળી શિરમોળ સંતોના આપણના દર્શનનો લાભ અપાવી એમના ધનનો સદુપયોગ આજે કર્યો. આજે રસાણાની આ પવિત્ર ધરતી જ્યાં વીર મહારાજના પણ બેસણા હોય, સાહેબ એના નામનો એક દોરો મહાદેવરો મહારાજ બોધે પથરી નીકળી જાય એવું તપ અહીંયા બોલતું હોય, એ ભૂમિ કેમ કાચી રહે?
જય હો.
શિરમોળ સૌના હૃદયમાં જેમનું સ્થાન છે એવા પરમ પૂજ્ય વંદનીય ખૂબ બ્રહ્મનિષ્ઠ આપણી વચ્ચે આપણા ધર્મ ધર્મ ગુરુ મહારાજ પરમ પૂજ્યને વંદનીય દોલતરામ બાપા બેઠા હોય. મારે રસાણાથી હાલ આપણી વચ્ચે જે માર્મિક ટકોર આપણને કરી એવા રામગીરી બાપુ હોય, કૈલાસનાથજી બાપુ હોય, અજમલદાસજી બાપુ હોય, દરેક નામી અનામી પધારેલા હરિગુરુ સંતો મહાપુરુષો, દરેક સંતોના ચરણોમાં એક દાસ ભાવે આપને કોટી કોટી પ્રણામ કરું છું.
આવો યજ્ઞ મહાભારતની અંદર કુરુક્ષેત્રમાં જ્યારે યુદ્ધ મંડાણું પછી બધું પૂરું થયું ને, એટલે પાંડવોએ કર્યો ભગવાન શ્રી હરિ નારાયણ કૃષ્ણજીના કહેવાથી કે તમે અશ્વમેઘ યજ્ઞ કરો. અને યજ્ઞ કર્યો ને એ સમયે ઘણા બધા સાધુઓ ત્યાં આયા છે. યજ્ઞની પૂર્ણાવતી થઈ, ભોજન પ્રસાદી બધું પૂરું થઈ રહ્યું હતું, પણ ત્યાં કણ બધી વાતો એવી હોભળેલી હતી કે સવારે સૂર્યનું કિરણ પડે આ પૃથ્વી ઉપર ત્યારે કરણ છે 1.25 સોનાનું દાન કરતો હતો. અને ત્યાં આવીને કર્ણના પાસે ઉભા રહ્યા છે. ત્યાં સાધુ સંતોને કર્ણે એક વાત કરી છે કે હું તો સોનાનું દાન કરું છું. સાધુ કે અમારે તો હરિહર કરવું છે, અમારે સોનાની કોઈ જરૂર છે, અમારે હરિહર કરવું છે. કે અહીંયા તો નહીં, પણ પાંડવો યજ્ઞ કર્યો છે એ બાજુ મોગળી ચિંતી સાહેબ કે તમે ત્યાં જો, તમને હરિહર મળી રહે. અને સાધુ મહાત્મા ત્યાં જ્યાં છે ત્યાં કણ હરિહર કર્યું છે અને આનંદ કર્યું છે અને અંદરથી ઓડકાર જેનો ઓમકાર ઉપડે ને એટલે સાહેબ અંદરથી આશીર્વાદ આપવો ન પડે, ઓટોમેટિક જતો રહે, નીકળી ગયો સાહેબ. સમય કાળ બનતા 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 જયારે કર્ણનો દેહ છૂટ્યો ને સ્વર્ગવાસની અંદર, અને ભગવાન બધાને પીરસે છે, જો કરેલું જેવું આપણે વાવન એવું આવે, કરેલું ફોકટ જાય નહીં, કર્યા વગર કોઈ મળે. હાલ ભક્તિ છે ને બાપુ વર્તમાનની છે. આગળમાં એવું હતું સતયુગની અંદર કે સત્યથી ચાલતા અને સત્યથી જ બધું થતું. સમયકાળ બદલાતા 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 ત્રેતાયુગ આવ્યો અને ત્રેતાયુગની અંદર ઋષિ મુનિઓએ તપ કર્યું છે સાહેબ. તપના આધારે શાસ્ત્રો, પુરાણો, વેદ બધું રચ્યું છે. એના આધારે તપના આધારે ચાલવા માંડ્યું. અને દ્વાપર યુગ આવ્યો, એ વખત બધું ધર્મથી ચાલતું, ધર્મને વરેલા માણસો હતા અને ધર્મથી ચાલે. અત્યારે શ્રવણજી સાહેબ કળિયુગ કેવલ નામ આધારા સમર સમર ઉતરી જાય નર ભવ પારા. ભગવાનને ઓળખવો હોય ને તો તમે દૂધ લાવો ને એટલે ઘી ભેળું મોય આવે, છાશે ભેળી આવે ને મોખણે ભેળું આવે. તમારો માથાનો વાળ જો કદાચ રોટલામાં બાજરીને આવી જાય ને તો એને કાઢવો હોય ને તો તૂટી જાય સાહેબ. પણ જો કદાચ મોખણ જેવા બની જાય ને બાપુ, તો ગમે એવી વાળની ગૂંચ પડી હોય તો મોખણમાં હુંહરો નીકળી જાય રહ્યો, એ તૂટે નહીં, મોખણ જેવા થાજો.
આ કળિયુગ છે, ચોથો યુગ આવ્યો નામનો, અને નામમાં દાન ચાલે સાહેબ, દાન. તમારા પોચ આ ઓગળીએથી તમે કંઈક આપ્યું હોય ને તો એ ઉગ્યા ટાળું ન રહે. માટલું ઘડે ને કુંભાર, એટલે માટી લાવે ને તપાડે ને કૂટે ને પાછી ચાકડા ઉપર ચડાવે, પોણી રેડે, પિંડો બનાવે, એને ચક્કર ફેરવીને પાછું માટલું ઘડીને પાછો ટીપી તૈયાર કરે, નેભાડા મૂકે.
હા બોલ. હા.
નેભાડો આખો ખડકે પણ મોય કોક કોક ઠઈડાઈએ જાય ને કાળું થઈ જાય. આ તો બધું કોઈ ખડક્યું એટલું બધું ન પાકે, પણ કોઈ ટકોરા બંધ જો લાગી જાય ને, અને પછી જઈને બેન્યો એને પોણિયારે ભરીને પાણી મૂકે ને, એટલે એ ગોળો ધીરે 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 બાપુ જમતો હોય, અને જમે ને તો ગોળો ઠંડો રહે. બાપુનું કાર્ય મેં જોયું છે સાહેબ. જો જો તમે થોડા થોડા જમતા રહો ને તો ઠંડા રહો, નકે જો જમેલા નહીં હોય ને તો પોણીએ ગોળામાં ઠંડુ રહેવાનું નથી. જો અન્નક્ષેત્ર ચાલતું હોય ને એ જમજો. અને એ સાહેબ ભગવાને જયારે પીરસવામાં આવ્યું અને કર્ણ બોલ્યો કે બાપા, હે પ્રભુ, હે નારાયણ, આ હોનું મારા થાળી પીરસણું મારે કેવી રીતનું ખાવું? કે તાણ જેને જેને આલ્યું હોય એવું મળે. આ તો તમે સોનાનું આપ્યું, સોનું મળે. પણ કે ભૂખ લાગી છે, જઠરા અગ્નિની અંદર પ્રાણવાયુને તૃપ્તિ થાય એવું તો કઈ કરવું પડે. કે ઓગળી કોઈને કરેલી? કે હા, તો એ ઓગળી જરા મોઢામાં મૂકતો ખરી મુખમાં, અને મુખમાં મૂકીને અમીના ઓડકાર આયા કરણને કે પ્રભુ જો એક ઓગળી કરવાથી આટલું પુણ્ય મળ્યું હોય અને અમીના ઓડકાર આયા હોય તો પ્રભુ કાયમિક ટુકડો જમાડું શું થાય એમ? હે મારા નાથ, મારી એક ઈચ્છા પૂરી કરો ને. આપણું વેદ શાસ્ત્ર બોલે, પુરાણ બોલે, સંતોના પ્રમાણ બોલે છે કે ભગવાને અને બીજો અવતાર શેઠ સગાળશાનો આલ્યો. અને સાહેબ એ વખતે એને નેમ લીધું, ટેક લીધી. જો બાપુનું નામ દોલત છે. એક લત એવી છે કે સમાજને સુધારા તરફ લઈ જવું, વ્યસનમાંથી મુક્ત કરવું એવી, અને એક કે મારા આશ્રમમાં આવે કોઈ ભૂખ્યું ન જાય. આ બે લત છે ને, એનું નામ દૌલતરામ મહારાજ. બાપુ કંઈક જીવનમાં સારું કરી લો. આયો છે ને માણસનો અવતાર ફરી ફરી નહીં મળે. અને શેઠ સગાળશાનો અવતાર આલ્યો, નેમ લીધું સાહેબોને કે મારા ઓગણે કોઈ સાધુડું આવે, અતીત ફકીર કોઈ પણ આવે, એને જમાડ્યા સિવાય જમવું નહીં.
8-8 દાડા સુધી અહાડ મહિનાની હેલી મંડળી વરસાદ વરહે, કોઈ સાધુ ન દેખાય. આપણો તો સાહેબ ફોન કરો ને સાધુ આવે, નહીં આવતા? તો તમે શું લેવા પાછા પડો છો? એ વખતનું નિયમ એવું હતું કે સાધુ ન નજરે આવે. 8-8 દાડા છે અને કોઈ ટંડોળ પીટાય ગોમના ગોદરે સાહેબ થોડી ગેલી બંધ થઈ અને ખબર પડી કે ગોમના ગોદરે કોઈક સાધુ આવ્યો છે. ચંદ્રાવતી અને શેઠ સગાળશા હુંડલો લઈને તો દોડ્યા છે, બાપા અમારા ઘેર પધારો, અમારી ઝૂંપડી પાવન કરો, 8-8 દાડાથી અમે અનાજ નથી ખાધું, તમે આવો ને અમને પારણા કરાવો. સાધુ કે જો લઈ જાઓ એટલે લઈ જા, મારો દેહ છે ને દુર્ગંધ મારી રહ્યો છે, કેવી રીતે લઈ જાઓ? હુંડલાની અંદર સાહેબ જેને રૂપ ભરીને અંદર મહાત્માને બેસાડ્યા છે, નારાયણ ભગવાનને બેસાડ્યા છે. અને જો એ હુંડલામાંથી રગતની ધાર થાય, ચંદ્રાવતીએ સાહેબ હાડી પહેરેલી ને એ મોઢા ઉપર આવે બધું, તોય સાહેબ એની હાડીના છેડેથી લૂછી અને હરખ છે બોય કે મારા સાધુ માર ઘેર આવે છે ને, મારો પ્રભુ માર ઘેર આવે છે ને. હજારો મહાત્મા આવતા હોય તો તો બાપુ હમણાં તો એથી લે આવે, શું આવે છે? હે હે જોક જોક હવે બાપુ ક્યાં છે? આ તમે તમારા ઘેર નહીં લઈ જાઓ તો આમ કરો બાપુ, આમ ઘેર લઈ જાઓ તમે એડે ચારા વાળા હો. ભાવ અંદરથી હારો રાખજો બસ. આમ સાહેબ ઘેર જાય છે હો, નવરાઈ ધોરાઈને બેસાડ્યા, પાટલે બેસાડ્યા, 32 ભાતના ભોજન બનાયા, પ્રભુને પીરસા, પ્રભુ હરિહર કરો, જમી લો ને અમને પારણા કરાવો. આ બધું આવું હું જમતો નથી, હું તો અઘોર પંથનો બાવો છું, આ હું જમું નહીં, હું તો મોસ માટીનો આરોગનારો છું. કારણ હાલે સંતો એ જ કે છે, તન મન ધન તમે સદગુરુના ચરણમાં સમર્પિત કરો સાહેબ. તન મોસનું જ છે ને, હે ગુરુ મહારાજ ઈર્યું જ માગે, હાલે મોસનું જ ભરેલું છે આર્યું, અને ઈર્યું જ માગે છે, બીજું શું માગે? શેઠ સગાળશા વાણિયાનો દીકરો સાહેબ ગુરુ મહારાજનો અને એની ભક્તિની વચનની લાજ રાખવા કસાઈ વારે ગયો છે. કસાઈ વારેથી જમસેમ લઈને આવતો હતો ને, તાણું મહાજન વાળા ઉભા થાય, એમના અનુયાયીઓ કે જો આપણા મહાજનનો માણસ છે, આપણો વાણિયો છે, અને આ કસાઈ વાળેથી આવું લઈને જાય, આપણા વનબ નાચ બહાર કાઢવો પડે. ઉભો રે ભાઈ, ક્યાંથી આવે કે આ મારા પ્રભુ માટે પ્રસાદ લાવું છું. અને જોયું ને એટલે ચોકન ડબ્બામાં ફૂલ દેખાણો સાહેબ, અને મને તોથી લાઈટ થઈ ગઈ કે જો કદાચ હું અહીંયાથી આવતો હોય ને આમાં ફૂલ દેખાતા હોય તો આ ફૂલ કરવા વાળો બીજો કોઈ નહીં, મારો હરિગુરુ સંત પરમાત્મા હોય, બીજો ના હોય. પકડ થઈ ગઈ સાહેબ. સોનમાં સોન કહું એક પોન ભાઈ તમને, આ સોન થઈ જાય તો થઈ જાય, ન કે 7 વર્ષ 100 વર્ષ ગુરુના ભેળા ફરતા હોય ને તો ગાયની ઓચળમાં ઈતોડી સોટેડી કદી દૂધ ના પાડે.
એને લોહીચું હોય ને ટેવ પડી હોય. શાંત થઈ ગઈ સાહેબ. રોજુ કમ્પ્લીટ કરીને બેહો પ્રભુ જમો. કે આ તો પ્રાણીઓનો સમૂહ, આવું જમો નહીં, હું તો માણસનો મોસ ખાઉં છું. કારણ ગુરુ મહારાજે આપણને શું બનાવી? પોત પ્રતિજ્ઞા આપીને માણસ બનાવી છે. માણસનું જ લીધા, બીજા કનું લે? હે, આધ્યાત્મિક દ્રષ્ટિથી તમે વિચારો, માણસનું જ ખપે એમને, બીજા કોઈનું ખપતું. અને સાહેબ ત્યારે નિર્ણય કર્યો કે માણસનું માંસ તો કોણ આલે, પણ આપણો એકનો એક કેલૈયો છે, લાવો ને એને. પણ આજ મારા ઓગણે સંત આયા છે, પ્રભુ આયા છે ને પાછા જવા દેવા. અરે મોર ધ્વજ રાજાએ અંગ વેરાયન દીધા કરણે દાન. મોર ધ્વજ રાજાએ જેન અંગ વેરાયન દીધા કરણે દાન. એ શિબી રાજાએ જાતને કાપી, શિબી રાજાએ જાતને કાપી, તારે મળ્યા ભગવાન મેરામણ. મેરામણ માજાન મૂકે કેલૈયો સતનાથ. અને પ્રભુ ચોકણ ગયા સાહેબ, કેલૈયાને કીધું કે આ નક્કી એના મા બાપ તૈયાર થયા છે અને કેલૈયા નક્કી આજ ખોટી નાખશે. ભગવાન એક સ્વરૂપમાં ત્યાં જાય, એક સ્વરૂપમાં ગુરુકુલમાં પહોંચ્યા અને ત્યાં જઈને કેલૈયાને કીધું કે તું ઘેર ના જાતો ને તારા મા બાપ છે ને પૂરું કરી નાખવાનો છે.
બાપુ એ આયા એ જજમલજી.
ધન્ય હો, જય હો મારા નાથ. અને સાહેબ એને તરત લાઈટ થયો. જય હો સંતો. કેલૈયાને 8 વર્ષના બાળકને સાહેબ અંતરથી જેની ભક્તિમાં સાહેબ બીજ રોપણ એવું હતું ને, ઈરું પ્રગટ થયું ને. જો કુવામાં હોય ઈરું દવાડામાં આવે. સંસ્કાર પેઢીઓથી ચાલ્યો આવતો હોય ને ઈરો જ આવે સાહેબ. તમે જેવું બીજનું રોપણ કરો એવું આવે. અને કેલૈયો સાહેબ ગુરુ મહારાજને પરમાત્માને એવું કહે કે ઘેર ના જાતા પરમાત્મા કે નકે તને આજ પતાઈ દેવાનો છે. તને 8 વર્ષનું બાળક બોલે. આપણે શું કે ગઈપણમાં કોઈ થતું નહીં એટલે ભક્તિ કેવી રીત થાય? 8 વર્ષનો બાળક બોલ્યો, ભાગું તો મારી ભૂમિકા લાગે ને બોરિંગના જીલે ભાર, મેરુ શરીખા ડોલવા લાગે જેને આકાશ નો નરે આધાર, મેરામણ માજા ના મૂકે અને કેલૈયો સત્ય ના ચૂકે. સત્યના માટે જે તૈયાર થાય શુરવીર કહેવાય સાહેબ. અને આઈન માને કે માં જલ્દી ફટાફટ બહાર ન કરતી, આ ઓગણે આયેલો પરમાત્મા ભૂખ્યો ન દાવો જોવે. ઈ કે એમ કરો સાહેબ. આમ જો ઈ કે એમ કરો ને, તમે સંતો કે એમ કરો ને, તો હાલ આપણું કલ્યાણ થઈ જાય એવું છે.
પણ આ મોડવામાં બેઠા એટલી ઘડા હા હા બાપુ હરી હરી કંઠી બોતો બે હરી, એક તૂટે તે ખરી, ગુરુ પેરાઈ કંઠી ચેલા ગયા વંઠી, મેળ જ નહીં આવ્યો. અને એટલે સંતો પોકાર કરે સાહેબ. અને ચોકણ કેલૈયાને ખોડીને સાહેબ તળ મસ્તક જુદું કરી અને શેકા મસ્તક મેળ આવે એવું નિર્મળ થઈ જાય કે અસલ માલ તો શેકામ પડ્યો છે. ઈ ખોડણિયામાં ખોડો, તમે જે વખત લગ્ન કરીને આયા હતા એ નવ દંપતીનો કપડો પહેરો, હાલરડું ગોન તો વખમાંથી વહુ આવ્યું ને તો આપણે જમવા રહેવાના.
જમવાનું નથી.
બોલો આવું છે હાલ?
ધોકા લઈ ઉડે હાલ તો.
અને આવું લે તો કોઈ ઉભા રહી હાલ?
ધોકા હાલ ધોકા લે બાપ.
હે કોઈ પ્રતિજ્ઞા લેવા આખો ના આવે. બોલો સારું છે સાહેબ, હાલ સમય બહુ સારો છે, સંતોની દયાથી બહુ પ્રગટ સારો સમય છે. અને સાહેબ પારણી હાલરડું ગાયું છે, ગાયને જમ છે એમ પીરસી ભોજન પીરસ્યું, બાપા જમી લ્યો. કે હું એકલો જમતો નહીં, મારે એવી ટેક છે કે તમારા ઘરમાં કોઈક એક બાળક હોય ને તો જોડે બેહારું ને એને પોચ મોઢા ભરાવું તો જ
બિહારો વજી
ધર્મ હારી ગયો સાહેબ. શેઠ સગાળશા ધ્રુજી ગયો કે પૂર્વ જન્મની અંદર કોઈ મેં સાધુ સંતોને રંજાડ્યા હોય, કો તો મારા પૂર્વ જન્મનું કોઈ પાપ દાગ્યું હોય, તેથી જ આવી પરિસ્થિતિ આવે ને કે આવે. ત્યારે જો ભારતનો પુરુષ હારી ગયો, ધર્મ હારી ગયો, અને ત્યારે જોડે ચંદ્રાવતી મહાશક્તિ પ્રગટ થઈ અને એને કીધું કે મારા નાથ ચિંતા ન કરો, આજ આપણા ઓગણ્યા સાધુ ભગવાન બનીને આવ્યો છે ને એ ભૂખ્યો નહીં જવા દઉં. સાધુ હમું કીધું કે બાપા જમી લ્યો, હું ચંદ્રાવતી નારી છું, જૂઠું કદી બોલતી નથી, મારા ગર્ભની અંદર 5 મહિનાનો ગર્ભ છે અને જો છતાં તમને ન દેખાતું હોય ને તો કટાર મારીને બતાવી દઉં સાહેબ. કટારી લીધી ત્યારે કોક ચીરવા માટે જાય ને ત્યારે ભગવાને કીધું છે કે માગો માગો તમે માગો એ આલું. સાહેબ હાલે સમય કરતી તો અત્યારે સંતોના આશીર્વાદ આપણને પલમાં મળી જશે સરપંચ સાહેબ. હે ખૂબ આજનો યોગ રચ્યો છે. આવો ધર્મનો મંડપ નીચે જેમ અજમલ રાજાએ ભક્તિ કરીને ભગવાનને દ્વારકાથી ઊંડું કાશ્મીરમાં આવવું પડ્યું હતું ને, એમ આજે પણ જો એની એ જ રાશિ,
લાયા.
હે એની એ જ રાશિના પુરુષ અજમલદાસજી, જેમને સાહેબ બહાર બીજો ભરી માતાજી અંબાજીની આદ્ય શક્તિની પૂનમો ભરી અને જો દેવી શક્તિ પણ અહીંયા આવી અને ભગવાન રામદેવ પીર પણ અહીંયા હાજરો હાજર પ્રગટ પરમાત્મા સ્વરૂપા સંતોને લાયા. હે એટલે ખૂબ સાહેબ ચેતન થઈ ભગવાનનું ભજન કરજો, ભાઈઓ ભાઈઓથી હેત રાખજો, બધું સારી રીતે ભગવાનની દયાથી બધું સારું છે. સંતોના આશીર્વાદ જેટલું બને એટલું સાધુ સંતોના આશીર્વાદ લેવાનું પણ કરજો. ટૂંકમાં દ્રષ્ટાંત કહું, આપણે બાપુને પણ થોડાક વાપરીએ, બાપુનો આપણે લાભ લેવાનો છે.
એક ડોશીમાં હતા ને, એમના દીકરાની વહુને સારું ખાવા ના દી. સમયકાળ બનતા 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 દીકરાની વહુ હતી બાપા બધા ઘેરથી આવેલી અને સાધુ સંતોને જમાડ્યા વગર ચેન ન પડે એવી હતી. પણ હાહુબાની બીખી આ દીકરાની વહુ કશું ખાય નહીં, કોઈ ખાવા દે નહીં. આ તો હાહુબા સમય બન્યો ને એક દાડો હાહુબાને જે દીકરી આગળ પરણાયેલી છે ને ત્યાંથી કોઈક તેડું આવ્યું કે અમારા ગામમાં કોઈક લોકાચાર થઈ ગયું છે, તમારે આવવું પડશે. ડોહો પાન નહીં એટલે ડોશીમાં જવું પડે. ડોશીમાં દીકરાની વહુને કહીને જે જો હોય ભૂલી ચૂકે ઓગણામાં કોઈ આવે ને તો કટકોય.
આવતી ના ને મજા નહીં આવે.
હવે ગરમ પાણી મેલે અને ડોલમાં રાખીને હાવેણોમાં રાખીને બેઠી હોય ને કૂતરું આવે તો ઊનું પાણી રેડતી હોય એ કોકને શું ખવડાવે? એટલે વહુને સમજાયું કે કોઈ પણ હોય આવે ને એને જવા દેતી કોઈ મોય અંદર એન્ટ્રી ન થાવી જોઈએ. નીકળે સાહેબ બે ખેતરવા જેવો પહોંચ્યા છે. દીકરાની વહુને એમ થયું કે હા, અને એવા ટાઈમે કોઈ તાજા તાજા બનેલા હતા ને મારા જેવા, એ માચમાં આયા થોડી ફેરવતા ફેરવતા, બેટા સીતારામ. દીકરીને એવું થયું કે કોઈ દાડો ને મારા ઘરે સાધુ પધાર્યા, આજ હાહુબા ઘેર નહીં શીરો કરીને ખવડાવો. દીકરાની બહુ રાજી થઈ સાહેબ, બાપુ આવો આવો સીતારામ આવો આવો. બેહાર્યા મોય, બાપુ તમે બોલો એ જમાડો. બાપુ કે ઘણા દાડાથી દૂધ પાક ખાધો નહીં. અરે બાપુ દૂધ પાક બનાવો એમાં શું? જોરદાર સાહેબ કાજુ બદામ દૂધ પાક અસલ બનાવીને ગરમા ગરમ તો હળી મેલ્યો. બાપુ દૂધ પાક બની ગયો સાહેબ. એ બેટા વાટકા મેલ ઠરવા દે ઘડી વાર, ગરમ લાય જેવો હો. અને ત્યાં કણ ડોશીમાં બે શેતરવા ગયેલા ને એ કણ કાળો નાગ આડો ઉતર્યો રસ્તા. ડોશીમાં કે મારું બધું કદી નહીં શકન થતા નહીં, પાછા વળ્યા વળ્યા ઓગણામાં આવતા આવતા કોકનું ઝૈડું લઈને આયા પાછા વાડેથી. અને ઓગણા નાખ્યું ને એટલે પસડાનું ખબર પડી કે બા આઈ ગઈ. દીકરી કે બાપા જમી લ્યો, આ દૂધ પકડ્યા બેટા ઠરવા તો દે. અરે બાપુ હમણાં પેલી ડોશી આવી ઠારી નાખશે, તમે ફટાફટ ઝડપ રાખો. જો સાધુ છે ને હૃદયનો કોમળ હોય, પ્રેમી હોય સાહેબ, દીકરીની આબરૂ ન જાય એટલા માટે સાધુએ ઊનો ઊનો દૂધ પાક ટાટકાઈ ગયા. મેં ઓતડું કોઈ રાખ્યું નહીં સાહેબ, ઊનું ઊનું ટાટકાયું. અને બાપુ જલ્દી નીકળી ગયા ને પેલા ડોશી આવી. પેલી દીકરી બોલી, બાપુ જતા જતા આશીર્વાદ તો આલતા જો. કે આશીર્વાદ નું ઠેકાણું હતું એ બધું હળગી ગયું. હવે આમાંથી આશીર્વાદ નીકળે. એટલે કહેવાનો ભાવાર્થ એવો છે કે આશીર્વાદ કોક લે, હું કોક કોકનું ઠારજો.
માણસનો અવતાર મળ્યો છે ને કંઈક જીવનમાં વાલો મારો પ્રેમને વશ થયા રાજી શું કરે પંડિત કાજી. તમે પ્રેમથી જીતવું છે ને તો આખું જગત જીતી જાહો સાહેબ. પણ જો તમારી વાણીમાં એવું આવ્યું ને તો જગતને તરત ખબર પડે, જગત તો આઈનો છે, દર્પણ છે, તમારો ચહેરો ચેવો છે દેખાડી દે. મૂળદાસને ઘડીકમાં ઘોડે ચડાયા હતા, ઘડીકમાં ગધાડે ચડાયા હતા. ઈરુવા જગત છે, જગતને તમે જેવું તેવું ન માનતા સાહેબ. એટલે ખૂબ હળી મળી આવા સંતોના આશીર્વાદ લેવાનો કોશિશ કરજો. બાપાના રણુજાની અંદર આશ્રમનું બહુ સાલત છે સાહેબ, બહુ સેવા છે. તો બળી શકે એટલું આપણાથી ફૂલની ફૂલની પોખડી મદદ કરજો સાહેબ. કારણ કે તમારો આવતા જતાનો વિહમો છે ને, રણુજાના ગોદરે, જુનાગઢના ગોદરે, નોરતાના ગોદરે જાય ને તો સાહેબ તમારો વિહામો મળશે મળશે. અને આપણો આશ્રમ છે એવું જોણીને સાહેબ ભાવ ઉત્પન્ન થાય છે. એટલે કંઈક જીવનમાં બની શકે એટલી મદદ કરજો, કરજો ને કરજો. એ જ વિનંતી સાથે આજે રસાણા ગામની ધરતીમાં અજમલદાસ મહારાજે આવા સંતોના દર્શનનો આપણને લાભ અપાયો અને આવું તીર્થનો જંગમ જે કરી અને આપણને ખૂબ આનંદ કર્યા છે. એ બધા પરિવારને આ રસાણા ગામના વીર મહારાજ, દેવી દેવતાઓ, ભગવાન રામદેવ પીર અને સંતોના આશીર્વાદ સદાયના માટે વરસે એ જ વિનંતી સાથે આપ સૌ સંતોના ચરણમાં વંદન કરી વાણીને વિરામ કરું. બોલો રામદેવ પીર ભગવાન કી જય, સીતારામ બાપાની જય, દોલતરામ બાપાની જય.
ખૂબ ખૂબ ધન્યવાદ બાપુને. સત્સંગ બહુ સારો કર્યો અને મોજ કરાઈ. હવે આપણે વિનંતી કરીએ નોતાથી બધાને.